શ્રી હસ્તેશ્વર સ્કૂલ લીમખેડાના વિદ્યાર્થીઓએ ઝળહળતું પરિણામ મેળવી સમગ્ર દાહોદ જિલ્લામાં ડંકો વગાડ્યો. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક શિક્ષણ બોર્ડ, ગાંધીનગર દ્વારા આજરોજ ધોરણ 12નું પરિણામ જાહેર કરવામાં આવ્યું, જેમાં લીમખેડાની શ્રી હસ્તેશ્વર શાળાના બાળકોએ સમગ્ર જિલ્લામાં શાળાનું નામ રોશન કર્યું છે. શ્રી હસ્તેશ્વર શાળાના આર્ટ્સ પ્રવાહનું 100% પરિણામ આવ્યું હતું તેમજ સાયન્સ પ્રવાહનું 86% પરિણામ આવ્યું હતું. જિલ્લામાં ટોપ 10માં હસ્તેશ્વર શાળાના ચાર વિદ્યાર્થીઓએ સ્થાન પ્રાપ્ત કરી સમગ્ર જિલ્લામાં હસ્તેશ્વર શાળાનો ડંકો વગાડ્યો છે, જેમાં સાયન્સમાં બારિયા નરેશ 83.69% સાથે A2 grade મેળવી પ્રથમ તેમજ પ્રજાપતિ તેજસ્વરી 82.76% સાથે A2 સાથે દ્વિતીય અને રાવલ મિહિર 82.00% સાથે A2 grade મેળવી તૃતીય ક્રમાંકે ઉત્તીર્ણ થયા હતા. આર્ટ્સ પ્રવાહમાં કટારા રીના 91.56 પીઆર સાથે પ્રથમ, પ્રજાપતિ ઈશાની 90.78 પીઆર સાથે દ્વિતીય તેમજ ડાંગી મનીષ 89.53 પીઆર સાથે તૃતીય ક્રમાંકે ઉત્તીર્ણ થયા હતા. ઉત્તીર્ણ થયેલા તમામ વિદ્યાર્થીઓને સંસ્થાના મંત્રી ભરતભાઈ ભરવાડ અને રાકેશભાઈ ભરવાડ દ્વારા શુભેચ્છા પાઠવવામાં આવી હતી. રિપોર્ટર કપિલ બારિયા, દાહોદ.
સમગ્ર જિલ્લામાં શાળાનું નામ રોશન કર્યું હતું. આજરોજ જાહેર થયેલા ધોરણ 12 આર્ટ્સના પરિણામમાં શ્રી હસ્તેશ્વર શાળાએ 100% પરિણામ મેળવી સમગ્ર જિલ્લામાં શાળાનો ડંકો વગાડ્યો છે, જેમાં પ્રથમ નંબરે કટારા રીના મંગલસિંહ, જેઓ 91.55 પીઆર સાથે શાળામાં પ્રથમ નંબરે ઉત્તીર્ણ થયા છે. બીજા નંબરે પ્રજાપતિ ઈશાની હસમુખભાઈ, જેઓ 90.73 પીઆર સાથે ઉત્તીર્ણ થયા છે અને ડાંગી મનીષભાઈ પર્વતભાઈ, જેઓ 89.53 પીઆર સાથે શાળામાં ત્રીજા નંબરે ઉત્તીર્ણ થયા છે. શાળામાં 80થી 100 પીઆર વચ્ચે 18 જેટલા બાળકો ઉત્તીર્ણ થયા છે અને 70થી 80ની વચ્ચે 35 જેટલા બાળકો ઉત્તીર્ણ થયેલ છે. આ તમામ આજરોજ પરીક્ષામાં પાસ થયેલા વિદ્યાર્થીઓને સંસ્થાના મંત્રી શ્રી ભરતભાઈ ભરવાડ સાહેબ તેમજ રાકેશભાઈ ભરવાડ સાહેબ દ્વારા વિદ્યાર્થીઓને મીઠાઈ ખવડાવી, મોં મીઠું કરાવી શુભેચ્છા અને અભિનંદન પાઠવ્યા હતા અને તેમના ઉજ્જવળ ભવિષ્યની શુભકામના પાઠવી હતી. ધન્યવાદ.